Hello Ahmedabad, Mayra property solution આપના માટે લઈને ખૂબ સરસ 2 BHK flat, એ બી આપણા નાના ચિલોડામાં. આપ જોઈ શકો છો, કમ્પ્લીટ ફર્નિચર કરેલું છે, પીઓપી કરેલું છે અને આપણે તમે જે પણ વસ્તુ દેખાય છે, એઝ it is તમને આ આપી જ દેવાનું છે. આ ફ્લેટ રહેવાનો છે 136 વારનો. જો આની ખાસિયતની વાત કરવામાં આવે તો તમે નીચેનો ફ્લોર પણ જોઈ શકો છો, જે પાર્ટીએ કમ્પ્લીટ બદલાયેલા છે. જે આ ફ્લોર તમને બિલ્ડર દ્વારા આપવામાં આવતા નથી. કલર તમે જોઈ શકો છો, કમ્પ્લીટ કલર બલર છે, નવું ફર્નિચર છે. હવે આપણે બતાવવામાં આવે છે આપણું આ લેડીસોનું અને આપણી દીકરીઓનું સ્પેશિયલ કિચન. કિચન પર તમે જોઈ શકો છો કે અહીંયા સ્લાઇડર આપેલો છે. તમે સ્લાઇડર બંધ કરીને બી ખોલી શકો છો, અલગ થઈ શકશે આ. અને તમે કિચનમાં જોઈ શકો છો, ફૂલ્લી ફર્નિચર આપવામાં આવ્યું છે. હાઇડ્રોલિક ડ્રોવર આપવામાં આવેલા છે, ઉપર બી ફર્નિચર છે, ફૂલ કબર્ડ તમારે. અને અહીંયા સામે આપણે હવા ઉજાસ પણ પૂરો રહેવાનો છે કિચનમાંથી પણ. કિચનની બાજુની વાત કરવામાં આવે તો આપણો છે આ વોશયાર્ડ ચોકડી. અને કિચનની બાજુમાં જો બતાવવામાં આવે તો આપણે એક માસ્ટર બેડરૂમ અહીંયા આપેલ છે, જે આપ જોઈ શકશો, ફૂલ્લી ફર્નિશ છે અને એઝ it is જે ફર્નિચર છે એસી સાથે પણ તમને આપી જ દેવાનું છે. આ અહીંયા રહેવાનું છે આપણું અટેચ ટોયલેટ, આપ જોઈ શકો છો. એની બાજુમાં જ આપણો રહેવાનો છે બાળકોનો ચાઇલ્ડ બેડરૂમ, જે આપ જોઈ શકો છો, એ બી ફૂલ્લી ફર્નિશ છે. આપ જુઓ, આમાં પણ પૂરું ફર્નિચર કરવામાં આવ્યું છે. ઉપર બી ફર્નિચર છે, નીચે બી ફર્નિચર કરેલો જ છે. અને આ એક ગાર્ડન ફેસ રહેવાનો છે આપણો ફ્લેટ, જે આપ જોઈ શકો છો. અહીંયાથી તમને ગાર્ડન ફેસિંગ બી દેખાશે, હવા ઉજાસ બી પૂરી પૂરી રહેવાની છે. અને અહીંયા રહેવાનું છે આપણો કોમન. આપણો 2 BHK flat રહેવાનો છે 136 વારનો અને એની કિંમતની વાત કરવામાં આવે, ફૂલ્લી ફર્નિચર, ફક્ત અને ફક્ત 55 લાખ રૂપિયા કિંમત છે. આવા જ ફ્લેટ લેવા અથવા વેચવા માંગતા હોય તો આજે જ માયરા પ્રોપર્ટી સોલ્યુશનને કોન્ટેક્ટ કરો અને અમારા નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને અમારા ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.